તો ભાઈ હાથી તો અમારે આવી ગયું છે ને અમારા મામા તો બધી તૈયારી કરે છે ને અમારા પપ્પા તો બધું ભેળવે. તો ભાઈ ફાઇનલી તો ભાઈ આપણી મસ્ત મજાની વાડી છે એ વવાઈ ગઈ છે, કારણ કે અમારા બા કેદુના કહેતા કે ભાઈ આપણે કેદી વવા હે કેદી વવા હે ખબર
હા, એમ હતું કે કેદી બાબા મેં રહેતો નહીં.
બર્થડે કરતા, પણ બર્થડેમાં તો ખાલી એક ચોકલેટ મળી. મારા ભાણી બીનો પૈસા લાવ્યા બર્થડે સેલિબ્રેટ કરવા.
ખાલી સોલે ડાબી.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આપણે તો અત્યારે નાય તો થઈ ગયા છે ફ્રેશ. અત્યારે મસ્ત મસ્ત આમ તો મોર ને એવું બોલે ને બધું એક જ લીલું સમજવું થઈ ગયું. આપણે આ દાડમડી પણ જો એક આ નથી કોલતું. હા કે ભાઈ આ ઓલું મારે ઓલું કડી ખુલ્લી રહી ગઈ તો ગમે આવે માલ ને એવું ખાવે ગમે ખાઈ દે એટલે કે એ ન ઓલું. હા આપણું લાભ આ મસ્ત. તો હાલો પેલા ફેમિલી આપણે ભાઈ ચા પાણી પી લઈ, ચા પાણી પી પછી ટિફિન એવું ભરીને પછી ભાજીએ કારખાને. આપણે તો આપણું ટિફિન ભરી લીધું છે અને આજે આપણા રસિકભાઈનો બર્થડે છે,
બર્થડે હે એ પાર્ટી હે કે?
કાંઈ ખબર નહીં કારણ કે ભાઈ બર્થડે વાળા ભાઈ ત્યાં નથી, કારણ કે હે કે ભાઈ ખાલી જમવા તો જમીન પાછો ડાયરેક્ટ ગયો જાય કારખાનું હોય ત્યાં હુવા દે, કારણ કે ખાલી જમવા આવી ખાલી.
હા, ખાલી વાળું કરવું આવે, વાળું કરીને તરત વહી જાય. બુધવાર હોય તો હોય.
બુધવાર હોય તો ભાઈ અહીં ન હોય, કઈ નક્કી ન હોય તો એક ને કંઈક ગયેલા હોય આટા મારો હોય જ જાવ. થઈ ગયું ભાઈ આપણી વાડી વવાઈ છે કદી નથી છે વાવા ને તે કે હાન ના છે.
હા, આજ વાવવાનું છે, આજ આજ હાથે આવશે. હા, આજ વાવી દઈ. હા, બપોર પછી આવશે. વરાપ તો થઈ ગઈ હતી, વાવી દઈ આજ.
હા ભાઈ તો કેટલા સમય પછી ભાઈ આપણી ફાઇનલ આપણી વાડી ભાઈ વવાઈ જાય, કારણ કે ભાઈ વરસાદ એને ઘણો સમય થઈ ગયો. અમારા પપ્પા ભાઈ હવાની પણ મહેનત કરે.
સાવણ છે લે નિહાળે.
રવિવારની અમારા છોકરાની રજા. તો હાલો ભાઈ કારખાના ભાગીએ, કારણ કે બપોરે વાય છે એવા પાછા આવીશું, કારણ કે થોડું ઘણું કામ હશે એ કામ ને એવું કરશું. ચાલો હવે ભાગો ને કારખાના.
હા, હાલો આવું છે.
તો ફેમિલી આપણે તો ભાઈ કારખાનેથી વીએવા છીએ અત્યારમાં ઘરે, કારણ કે આપણે જવાનું હતું વાવવા. હા રીટાબેન જો અહીં બિયારણ બધું ગોતે એટલે કેમ બધે નોખી નોખી પડી ગયું બાંધેલું હોય
સોળા ભીંડા. હા, તો બાનું હાથેલું હોય છે ને, નોખું નોખું. અત્યારે સોળા ને ભીંડા કરવાના હે.
એટલા બધા બી લીધે, બીજું કાંઈ નહીં.
એ તરત આવતા થઈ જાય.
તો કંઈક આવી રીતે કંઈક બિયારણ લઈ આવે છે મારો પપ્પા તો, એટલે તો આમાં પીડ્યું પાછું ગૌરી પ્લસ.
તો હાલો ભાઈ આપણે બધું લઈ જવાનું છે વાડીએ, કારણ કે હજી હાથે આવ્યું નથી. આગળ ઘડીક ખબર પાંચ દસ મિનિટ હાથે આવી જાય. હાલો ફટાફટ જવું છે અત્યારે વાડીએ. ફેમિલી આપણે તો ભાઈ ઘરેથી પાછું અત્યારે વાડીએ વી છે. આપણે નાળિયેર તો ખાલી બે જ નાળિયેર તો આ હે ભાઈ આપણી વાડી. કારણ કે ભાઈ એ કે ભાઈ એટલું બધું ખાસ કાંઈ લીલું શું નથી. પછી આ માંડવી બધી મોટી થઈ જાય પછી એક નંબર લાગશે એનો નજારો. પછી સામે દેખાય કે એની ઓલી સાઈડ ડાયરેક્ટ દરિયો આવી જાય. તો હાલો ભાઈ આપણે ઘડીક વાર બેસી, કારણ કે ભાઈ હાથી ને એવું કાંઈ એવું નથી. બિયારણની ઠેલી ને એવું લઈને જઈએ. ઠેલી સામે મેક દીધી. તો ભાઈ હાથી તો અમારે આવી ગયો છે ને અમારા મામા તો બધી ચારી કરે છે ને અમારા પપ્પા તો બધું ભેળવે. આ બે અમારે સ્પેશિયલ હારે આવેલા. તમે બે શું કરવા આવ્યા? રવિવારે છે ને આજ તો?
બોલવું નહીં કઈ. તમારે તમારે મગ લાવ્યા તમે? ઉરીદના લાવો.
તો આપણે વાવવામાં તો ભાઈ આ એક ઉથલ મરાઈ ગઈ છે અને હું હાલ આવે તો આ થોડોક આપણે ભેળવી નાખીએ. એક ની એક હોય તો ખાલી ના કંઈક દવા ને એવું નાખીને કંઈક આવવા દે તો આમ કલર બદલાઈ નાખે, લાલ કરી નાખે. બરાબર હોય તો એક ને એક જ. હમ આપણે તો બધું મિક્સ કરી નાખ્યું અને અમારા પપ્પા આમાં શીપડા ને બી ને એવું બધું ભેગ ના નાખે ડાયરેક્ટ ભેગું બધું આવી રીતનું થઈ ગયું. બીજું આમ કઈ ખાતર નાખ્યું.
તો આપણે તે ભાઈ નાના હતા ત્યારે ખબર આપણે તે આમ બળજાને વાલતો તો આપણે જે આમ તરત આમ વાહે બે કે ભાઈ શોખ હતો એટલો. ભાઈ કોને કોને શોખ હતો દરેક કોમેન્ટ કરી દેતો, કારણ કે આ તો ભાઈ ખેતી કામ ને કરતા હોય હે કે એ તો બધા જાજી ભેગે બેઠા જ હોય, કોણ કોણ બેઠું ને ખાસ કોમેન્ટ કરીને કહી દેતો. ને આપણે તો હવે કે સાચું કઈ બાકી હે ને હવે બે એક ઉથલ જેટલું થાય, કારણ કે ભાઈ અમારે ભાઈ એક બે સેટના ફોન આવી જાય આગળ ફટાફટ પાછું હોય કે વવાઈ જાય કે એટલે પાછું ઓફિસે ભાગવું. હવે તો એકલો છે, રીટાબેને કઈ લઈ નહીં જાય, શારદુબેને પછી આપણે કારખાને આમ બેન પર બે વૈયા હતા, કારણ કે ભાઈ બીજું ગમે આડું કામ હોય તો કરવા થાય ને. મારા મમ્મી પાસે ગયેલા હતા ત્યાં અમારે એક ઠેકાણે સગાઈ હતી, બધા સગાઈમાં ગયેલા હતા, બધા પોતપોતાની રીતે કામ હે. અને મારા ભાઈનો બર્થડે હે આજ તો કોને ખબર છે, કઈ ફોન બને કઈ પ્લાન કર્યો નથી હજી, કદાચ પ્લાન હશે તો કઈ પાર્ટી ગોઠવીશું. બાકી તો જો ત્યાં વાવવાનું જો ચાલુ હે. ચાલો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, ખાસ કોમેન્ટ કરી દેજો કે ભાઈ કોણ કોણ બેઠું હોય. તો ભાઈ ફાઇનલી તો ભાઈ આપણી મસ્ત મજાની વાડી છે એ વવાઈ ગઈ છે, કારણ કે મારા બા કે દુના કહેતા કે ભાઈ આપણે કેદી વવા હે કેદી વવા હે ખબર
હા, એમ હતું કે કેદી બાબા મેં રહેતો નહીં, વરાપ નીકળતી ને આ બે દીથા વળી વરાપ નીકળી ત્યાં વવાઈ ગઈ. તો તેમ થાવ કેદી વવા હે
આગળ વવાઈ જાય થોડાક એક એક ઉથલ હતી ખાલી, એક ઉથલે નહીં ભાઈ તમે તો જરીક બાકી તો, કારણ કે મારે ભાઈ શેઠના હા બે ફોન આવી જાય એટલે ફટાફટ પાછું જવાનું કારખાને જવાનું, કારખાને ભાગવું પાછું મારે.
એ વવાઈ રા છે
હમણાં આવશે મારા પપ્પાની વીએ છે આગળ.
છે ઘંટીનો ટાઈમ થઈ ગયો ને પાછો.
હમ વ્યવહારમાં ગયેલા હતા ઠીક
હા, ઘરેણા લુગડા દેવા આવે એમ હતા, દેવા
ઠીક, કારણ કે ભાઈ અમારે એક જગ્યાએ અમારા કુટુંબમાં ઘરેણા ને બધું દેવા આવેલા હતા એટલે મારી મમ્મી છે એ ના ગયેલા હતા, મારા પપ્પા ગયેલા હતા, પણ એ કઈ હાથીને એવું આવે એમ હતું તો એ ઘરે આવીએ. તો હાલો ભાઈ આપણે તો ડાયરેક્ટ હવે ભાઈ કારખાને રીટાબેન તો નહીં આવે, થોડું ઘણું કામ હશે એ કરી નાખીએ, પછી પાછા શારદુબેન કારખાને એટલે પાછા આજે રિટર્નમાં આઠ વાગે વી આવીશું. તો હાલો ભાઈ ભાગીએ હવે આપણી ઓફિસ. તો ફેમિલી આપણે તો ભાઈ કારખાથી કારખાનેથી વૈયાવા છે ઘરે. શું હે ડુપ્લિકેટ હે કે ઓરિજિનલ હે?
ખરા હવે સવાડા કેમ થાય?
શું છે જામુડા હે એટલે ફ્રીજમાં કરતા કેટલા થવાડા કે
હા, સારું ને.
ઠંડી હે ઠંડી. હાલો શારદુબેન જમવું લઈએ.
પેલા જામુડા ખાઈ લઈ થોડા, પછી જમવાનું.
તો હાલો ભાઈ અમારે રીટાબેન હે કે આમ કાંઈ નહીં વગર ઓલા મેં એમને હે કે રજા રાખી દીધી, કાંઈ કામ ન કર્યું.
એ એ કીધું કે કામ છે હાલ. મેં કીધું કામ છે તો આવું, નકર નહીં આવતા. કે આ કામ છે તો મેં કીધું તો હાલ, આપણે તો ઈ કામ હોય નહીં, બીજા આપણે શું કામ? જો આવી તું કઈ બેઠી નહીં ને, કેટલું કામ છે.
મસ્ત મજાના વઘારિયા ભાત બનાવ્યા.
મમ્મી ગયા પછી
હા, લુગડા ધોયા, ભાત બનાવ્યા.
થોડા છે ને માહે બધા બહુ ખાટા નથી એમાં મેં કીધું.
તો હાલો ફેમિલી આપણે પેલા જમી લઈએ. તો આપણે સવારથી બર્થડે બર્થડે કરતા પણ બર્થડેમાં તો ખાલી એક ચોકલેટ મળી. ભાણી બીનો પૈસા લાવ્યા બર્થડે સેલિબ્રેટ કરવા.
ખાલી સોહલા ડાબી.
અમે સવારથી ને સવારથી પ્લાન કરતા કે ભાઈ પાર્ટી છે પાર્ટી, પણ એક નાની ચોકલેટ આપી દીધી. તમારા જો આ ભાઈનો બર્થડે તો ભાઈ કોમેન્ટમાં,
એવું નતું, આખો દી ટેમ જ નતો રહ્યો, કેમ કે કામ જ એટલું વધી ગયું, અમે રજા જ નહોતી મળી. બે રમણથી એક ધારી રજા ગોતી છે. આજ ભગુડાઈ જવા નતું, ન્યાય ન જવાનું.
કારણ કે અમારા ભાઈ હે કે ભાઈ એ નહીં નહીં હે કે જમીન ડાયરેક્ટ વયા આપણે પહેલાં એ કીધું એમ. તો બસ ફેમિલી કોમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને આપણે પૂરો કરીએ. વિડીયો ગમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.